ઘણું બધું ચડી ગયો ખરેખર લોકેશન. હાલો મિત્રો, ઘડીક વાર હું અહીંયા લોકેશનની મજા માણું થોડીક વાર, અને મને લાગે બ્લોગ તો ઘણો બધો લાંબો થઈ જાય.
નથી કાંઈ નથી કાંઈ
હવે કાંઈ નથી, કાંઈ નથી, પતી ગયું.
નીલા અહીંયા જોવો તો વિહાનને બતાવો બીજો વિહાનને બતાવે.
હાલે વિહાનને બતાવ, ઝાપટ બાપટ નો માર લઈ ક્યાં જોઈજે.
ચાલો ચાલો
હાલો હાલો હાલો, કિંજલ તારે નથી ખવડાવું? ક્યાં ગુંડા બને કરે તું?
અચ્છા.
મહાદેવ.
મને ફોટો પાડવો હે.
આનું લોકેશન જોઈ લ્યો. અમારે દિયો દીદુ ઓકે, મારા કલેજા. હાલો એ હવે ન્યા નો હોય હજી આ આખું નવકું
लेकिन एक सेकंड।
આખું નવકું
શું કરવું હે?
Blog blog blog
photo પાડવો હે આને. આ રહ્યો તો નિલેશભાઈ એમણામ. ડન.
ઘણા બધા ફોટા પાડી લીધા, બીજા હવે પાડી લીધા અને અમે પાડી લીધા અમારા ઘરે ઘરના. અને અમને એમ હતું કે લગભગ ત્રણ ચાર હજાર પગથિયા ચડી ગયા હઈશું, પણ તમે માનશો નહીં કે પાંચસો પગથિયા થયા.
કેમ હો ગયા?
કેમ હો ગયા મિત્રો? વ્યૂ જો અહીંથી, મને લાગે અહીંથી વ્યૂ બહુ જોરદાર આવશે અને કદાચ તમને ટ્રાય કરીશ અહીંથી બતાવવાની. વાહ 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 વાહ, જોઈ લ્યો.
મિત્રો, મારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હે, શું નામ હે તારે ફેસબુકમાં ચેનલનું?
મારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કોમલ ચાવડા.
કોમલ ચાવડા. તારું કોઈ નો જોઈ, કોઈ નો જોય.
જો હે હો બધા.
હે અહીંયા હજી આઠ હજાર ફોલોવર્સ છે, એમાં શું જોવે?
આ પાછળથી ફોટો પાડ દે.
ના હો, હવે ફોટા પાડવામાં મેમરી ફૂલ થઈ જાય મારે.
તો એક ફોટામાં કઈ ન હોય.
મેમોરી ફૂલ થઈ જાય, મેમોરી.
મેમરો ફૂલ રહી ના.
મેં કીધું આ ધુમાડા નીકળે તો
ધુવાણા નીકળે. અરે રે લે બોલી કે ધુવાણા નીકળે. તાલી પાડો ભાઈ, તાલી પાડો બધાય, તાલી પાડો, તાલી પાડો.
રવીના બેન કે ઈ વાદળ છે.
વાદળ હે, ધુવાણા નથી ભાઈ. અને વરસાદ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહ્યો. મિત્રો, અહીંયા તો ફોન નથી લાગતા, ટાવર અહીંથી વયો ગયો છે. પાંચસો પગથિયામાં ઘણા બધા પગથિયા છે, બેટરી લો છે, કેમ મારે ભાગ બનાવવા? અને કદાચ મારો બ્લોગ ગમે ત્યારે બંધ થઈ જાય ને તો તમે સમજી લેવાનું કે બીજા ભાગમાં તમને જોવા મળશે. અને બતાવીશ પૂરો બ્લોગ, હા ગમે એમ કરીને. હું શું હે તારે હવે ઘર ભેગું થાને ભાઈ,
નહીં.
નકરા ફોટા ફોટા ફોટા. હા
અહીંયા ઓછા વાંદરા. થાકી ગઈ હું તો. પાંચસો
વાંદરા વાંદરા દઈ છે ભાઈ. આ રહ્યા જો,
પાંચસો પગથિયા તું હો.
તું વાંદરી જ છે.
મસ્તી આવ્યું. આ તો ઓલા ભાઈ નથી, મહેમાને ફોટો પાડવા દો લ્યો.
ઓ લ્યો,
આ બેન ને બધાને હાલો દરેક જોઈ વિડીયો તમારો.
વાડી છે વાડી છે ભાઈ, હે ને
હા, આ બેન ને ઓળખી ગયો કીધું
મને નો ઓળખાતો એ જોઈ બે જો ફોર્મમાં આવી ગઈ.
તમને નહીં.
જોઈ લો મિત્રો, આ લગભગ સ્વર્ગ બન્યું હોય છે ને કદાચ આવું જ દેખાતું હોય છે.
તમારે બેસવું હોય તો
અહીંથી કદાચ નહીં દેખાય તમને વ્યૂ. આ વૈશાલી બોલાવે જો.
હાય, બિસ્કિટ પૂરા થઈ ગયા
કોમલ તાર જેવા સેમ ટુ સેમ જો. હે
લાગે ને તારું મોઢું ને એનું મોઢું એક સરખું. ભાઈ તું આમ સામે
કિંજલ તારા જેવા જ લાગે જો બેઠા ઈ. શું thank you. પાછળ જો, પાછળ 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 પાછળ. જોઈ લો મિત્રો, ખરેખર એમ લાગે એમ ખરેખર સ્વર્ગનો નજારો જોવા મળી ગયો એવું લાગે છે. આવો યાર ખરેખર મને નથી લાગતું મારા દસ હજાર પગથિયા ચડા હે, પણ ટ્રાય કરીએ કેટલું ચડાય. જોજે હાથમાંથી લઈ જાઓ ફોન બોન તારો છે ને. બાકી સ્વર્ગ જેવું કામકાજ, મજા આવી ગઈ. મને એમ થાય કે હું આમ પાંચ હજાર પગથિયા ચડીને પછી વિડીયો ચાલુ કરું, પણ લોકેશન એવા વચ્ચે આવી જાય ને કે વિડીયો ચાલુ કરવાનું મન થઈ જ જાય છે. વાંદરો મારે નહીં તો સારું, બસ બીજું કાંઈ નહીં. માર તો ન ભેલા.
ये बड़ी अच्छी बात कही आप।
શું આના ત્રણ ભાગ બનાવીને મૂકવાના વ્લોગ ના, બાકી વ્લોગ આખો મૂકીશ. હે
ભાઈ હાલ હાલો નિલેશભાઈ, ઉપર જવાનું હજી.
ઓલા ભાઈ ઓળખતા લાગે છે. હે
ઉપર જવાનું હોય, હાલો હજી ખાઈ લાગે હવે.
મોડું થાય તો આપડા આખો ધ્યાન જ રહેવાનું હે.
ચડવાનું હોય આખું, આખો દી આયા રહેવાનું હોય. હા, ન્યા જવાનું.
હાલો, ચડવું નથી કે હાલ આવે છે? સાડા ત્રણ હજાર પગથિયા જેવું ચડી ગયા. ખરેખર એક રીતના બહુ મજા આવી, પણ આ વ્લોગ બરોબર બની ન હોય તો, કેમ કે પાણીના હિસાબે. ગરમા ગરમ મેગી ખાવા ભરાઈ ગયો. એ ખાવી મેગી ખાવી તો અહીંયા આવજો, ગમે ત્યારે ચડો એટલે આ મેગી તમને મસ્ત બનાવી દે. મિત્રો તમે માનશો નહીં, અમે વાદળની વચ્ચે આવી ગયા છીએ ગિરનાર ગઢમાં, અને પાંચ પાંચ હજાર પગથિયા થઈ ગયા છે રોહિત.
હા, છ હજાર ચડી ગયા, છ હજાર.
હા જોઈ લ્યો, ખરેખર એમ લાગે કે આમ જન્નત. આ પકડ દો, પકડ દો ખાલી, એમ લાગે કે જન્નતમાં આવી ગયા છે આમ જો. અને કદાચ સ્વર્ગ તો મેં જોયું નથી, પણ કદાચ સ્વર્ગ હશે ને તો આના જેવું તો નહીં જ હોય. જોઈ લ્યો. આ કિંજલ, તું વાદળની વચ્ચે હો, ખબર તને? હે થાકી ગઈ કે? લ્યો રોહિત થાક્યો કે?
જરાય નહીં,
अबे साले।
હજી બાકી છે ચારે ચાર હજાર પૂરા કરવા.
કોમલ થાકી ગઈ કે? ચંપલ હાથમાં લઈને દોડે તો ખરી. રવિના ખરેખર નજારો છે. ફાઇનલી મિત્રો અંબાજી પહોંચી ગયા છે. તમે જો વાદળાની વચ્ચે કઈ દેખાશે નહીં, કેમ કે વાદળા ચારીકોર ઘેરી લીધા છે એટલા માટે. અને નીચેથી તમે રોપવેમાં રોપવેમાં બેસો ને એટલે તમને અહીંયા ઉતારશે અંબાજી. અને અંબાજીથી તમારે દત્તાત્રેય જવા માટે છે ને પગથિયા ઉપર જવું પડશે. અહીંથી કેટલા પગથિયા છે રવિનાજી? આ જો તમને આખું શેડ્યુલ. આ સાઈડમાં જાઓ.
રવિના રોહિત સાહેબ જોઈ લ્યો મિત્રો,
આપણે જવાનું છે માં
ક્યાં
જો અહીંયા દત્તાત્રેય આયા.
દત્તાત્રેય ટૂપ. દત્તા દત્તાત્રેય ટૂપ જવું હે.
દત્તાત્રેય જવાનું આખું શેડ્યુલ અહીંથી જોઈ લ્યો. જૈન દેરાસર, ગિરનાર રોપવે.
અમે અહીંયા પડ્યા પોઈગાજી અંબાજી મંદિર,
હા, ઓહો, હજી તો ઘણું બધું આગળ જોઈએ હવે ક્યાં સુધી પહોંચાય, કેમ કે વરસાદ ફૂલ ચાલુ છે.
પછી અહીંયા આવશું.
તમે વ્યૂ જોઈ લ્યો એકવાર. ખરેખર બહુ બહુ પવન, બહુ એટલો વરસાદ ચાલુ છે, પવન છે એટલો બધો, અને આમાં તો લગભગ કઈ દેખાતું મિત્રો. અત્યારે ચા પીવા ઉભા રહી ગયા છે, દર્શન કરીને આપણે અંબાજીમાં દર્શન કરીને ચા પીવા ઉભા રહી ગયા છે. એમાં આપણા થોડા મિત્ર મંડળ મળી ગયું છે આજે ગિરનારમાં. કન્ટિન્યુ મિત્ર એમ લાગે કે ભાઈ ખરેખર ગિરનાર ચડવા મીટઅપ મીટઅપ જેવું થઈ ગયું, કન્ટિન્યુ એ જ પ્રમાણે આવેલું હવે અત્યારે. Thank you બધાને મારા. હા, સુરત થી હું વાત હે, એક વાર કહી ગયો મારા કલેજા. ભાઈ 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 ભાઈ, thank you thank you thank you ભાઈ. ફોટો સમારોહ પૂરો થઈ ગયો, ફોટો સમારોહ પૂરો થઈ ગયો. હવે ચા સમારોહ ચાલુ થઈ ગયો છે.
ચા વીન
આપણે
કંઈક લેતી આવું, કંઈક ખાઈએ.
આ આપણે ચાર હજાર પગથિયાની ઉપર ચડી ગયા છીએ. ચાર હજાર પગથિયા નીચે હતા ને ત્યારે પાણીની બોટલનો ભાવ ત્રીસ રૂપિયા હતો, ચડતા હતા ને ત્યારે વીસ રૂપિયા હતો, અને ચાર હજાર પગથિયા વટી ગયા એટલે પચાસ રૂપિયા થઈ ગયા.
હજી ઉપર થતા નીચે
હજી ખબર નહીં ઉપર કેટલા રહે, એટલે એની પેલા બે ચાર ચા અહીંયા પી લે આપણે. મને માવો ખવડાવ્યો ગિરનારના ત્રણ હજાર પગથિયા મને માવો ખવડાવ્યો.
આ ભાઈ આ ભાઈ મહાન આ દુનિયામાં કોઈ નથી. કાંઈ એટલે કાંઈ દેખાય નહીં મિત્રો, આ વાદળાની વચ્ચે ઈ એકદમ ગિરનારની ઉપર ચડી ગયા છે. હા, એમ સ્વર્ગનો અનુભવ, હું સ્વર્ગમાં છું અત્યારે. સ્વર્ગ તો જોયું નથી, પણ કદાચ આના કરતા તો સારું નહીં જોયું.
આપણે અત્યારે સ્વર્ગમાં આવી ગયા છીએ.
આવો મિત્રો એકવાર ગિરનાર, બહુ મજા આવશે, બહુ એટલે બહુ. અમે પ્લાન બનાવતા હતા કે લોનાવાલાની સાઈડ જાય, સમજી ગયો, કાં તો આબુ જાય કાં તો લોનાવાલા જાય, પણ વિચાર આવ્યો કે ગિરનાર જઈ આવીએ.
જિંદગીમાં તો
પણ પછી સમજાણું કે ગિરનાર જેવી મજા ક્યાંય નથી, ખાસ કરીને ચોમાસામાં બહુ મજા આવે. પણ અફસોસ છે કે મને નેટવર્ક તો અહીંયા છે જ નહીં. પગથિયા ચડ્યા એટલે નેટવર્ક વહી ગયું છે. કાંઈ એટલે કાંઈ કહી શકો ટૂંકમાં, કઈ નથી કે વાલો હવે તમને, કેમ કે હવે હું બહુ થાકી ગયો, બહુ ઉપર ચડી ગયા ને એટલે.
જિંદગીમાં આવા અનુભવ કરતા રહેજો.
પણ હજી તો હજી કેટલા ત્રણ હજાર પગથિયા ચડવાના બાકી છે. ટોટલ દસક હજાર આસપાસ પગથિયા છે, હજી ત્રણ હજાર પગથિયા બાકી છે. પવન આવે ફૂલ, વાત પૂછોમાં, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, એના હિસાબે થોડાક હેરાન થયા. બાકી ફરવાની બહુ મજા આવી. બસ એટલું જ કહીશ કે તમે લોકો આવો, બહુ મજા આવશે. બાકી વિડીયો વિડીયો આપણે લાઈક જોતા રહેજો, વ્લોગને લાઈક કરી નાખજો. આટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જેટલા વ્યૂઝ આવે એનાથી વધારે લાઈક, જેટલા વ્યૂઝ આવે એનાથી વધારે લાઈક,
ઘર ભેગું થાને ભાઈ.
ના એનાથી વધારે લાઈક ન થાય, બને ત્યાં સુધી લાઈક કરો વિડીયોને. તો ફાઇનલી મિત્રો આપણે પાંચ ટકા ચાર્જિંગમાં દત્તાત્રેય પહોંચી ગયા. તો મિત્રો દસ હજાર પગથિયા માંડ માંડ ચડ્યા, પણ ચડી ગયા ફાઇનલી. અંદર વિડીયો ફોટો અલાઉડ છે નહીં, એટલા માટે તમને બહારથી બતાવી દીધું. અને હવે નીચે જાઓ. બસ એક વસ્તુ છે કે વ્લોગમાં લાઈકના ઢગલા કરીને એટલું કહીશ. મને નથી લાગતું કે ત્રણ દિવસ સુધી હું ઊભો થઈશ. ખબર નહીં આ ડેઈલી રૂટીનવાળા કેમ એડજસ્ટ કરતા હશે.
લાઈક કરી નાખજો ચેનલને, જે નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નેક્સ્ટ વ્લોગ ક્યાંનો બનાવી કોમેન્ટમાં કહી દેજો. કદાચ આ તમે બીજો કા ત્રીજો ભાગ જોતા હશો ગિરનારવાળો, કેમ કે બહુ લાંબો થઈ ગયો છે. તો મિત્રો, લાઈક કરી નાખો ફટાફટ જઈને અમારી મહેનત માટે.